તો નમસ્કાર દર્શક મિત્રો સમાચાર આવી રહ્યા છે દાહોદના લીમખેડાથી આશ્રમ શાળાના ટ્રસ્ટી સરદારભાઈ પટેલનો પત્રકાર ઉપર હુમલો રાજ્યભરમાં અવારનવાર ચોથી જાગીરી એટલે કે પત્રકાર ઉપર હુમલાની ઘટનાઓ સામે આવી રહી છે તેવા સમયે દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના પ્રતાપપુરા ગામે આવેલી જ્ઞાનગંગા બક્ષીપંચ આશ્રમ શાળા ખાતે પણ એવી જ એક ગંભીર ઘટના સામે આવી છે જ્યાં આશ્રમ શાળાના ટ્રસ્ટી તથા બક્ષી પંચ મોરચાના પ્રમુખ સરદારભાઈ પટેલ દ્વારા પત્રકાર ઉપર હુમલો કરવામાં આવ્યો હોવાનો આક્ષેપ છે મળતી માહિતી મુજબ આ આશ્રમ શાળામાં ધોરણ એકથી આઠ સુધીના વર્ગો ચલાવવામાં આવે છે અને માન્ય સંખ્યા એકસો પચાસ વિદ્યાર્થીઓની છે પરંતુ સ્થાનિક નાગરિકો અને મીડિયાની તપાસમાં જાણવા મળ્યું છે કે અહીં ખોટી હાજરી પૂરવામાં આવે છે તેમજ વિદ્યાર્થીઓ માટે રહેણાંક સ્વચ્છતા અને ખોરાકની યોગ્ય વ્યવસ્થા ન હોવાના ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે જ્યારે મીડિયા પ્રતિનિધિઓએ સ્થળની મુલાકાત લઈ તપાસ હાથ ધરી ત્યારે ટ્રસ્ટી સરદારભાઈ પટેલ તથા તેમની તોડકી દ્વારા પત્રકારને ધમકાવવામાં આવ્યા તેમના મોબાઈલ ફોન છીનવી લેવામાં આવ્યા અને અયોગ્ય વર્તન કરવામાં આવ્યું હોવાનો આરોપ છે મેળવાયેલી માહિતી મુજબ ટ્રસ્ટી આ બાળકોને રડાવીને ખોટો વીડિયો બનાવી મીડિયા સામે પુરાવા વિરુદ્ધ દ્રશ્ય ઊભું કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે સ્થાનિક સ્તરે લોકો તેમજ મીડિયા ગૃહો દ્વારા માંગ ઉઠી છે કે સંબંધિત અધિકારીઓ આ મામલે નિષ્પક્ષ અને તટસ્થ તપાસ હાથ ધરી સત્ય બહાર લાવે તેવી માંગ ઉઠવા પામે છે અભયસિંહ રાવલનો રિપોર્ટ ન્યૂઝ ટુડે લીમખેડા શું નામ આપનું જશુભાઈ ગણાવા શું કરો છો હું મનોમંથન પ્રેસ મીડિયામાં કામ કરું છું પબ્લિક ઇન્ડિયા ન્યૂઝમાં બી કામ કરું છું પોતાની છે શું ઘટના બની ગઈકાલે ઘટના એવી બની કે અમે પરતાપુરા આશ્રમશાળા ચાલે છે ત્યારે બળવદભાઈ પત્રકારનો ફોન આવ્યો કે જશું ભાઈ પરતાપુરામાં જે આશ્રમ આશ્રમશાળા ચાલે છે તે અનલિગલી ચાલે છે એમાં બાળકો ઓછા છે અને રજીસ્ટર વધારે બોલે છે એવું મને જણાવવામાં આવ્યું ત્યારે મેં બળદભાઈને એવું પૂછ્યું કે ખરેખર બાળકો તમે ત્યાં ગણ્યા છે પૂરેપૂરા બાળકો છે કે ઓછા છે એ તમે ગણતરી કરી હતી કે તો બળદભાઈએ કીધું કે ગણતરી નહીં કરી અને બધા બાળકો આમ તેમ હતા એટલે ગણતરી નથી થઈ તો મેં કીધું ખરેખર ગણતરી કરીને પછી આપણે સમાચાર ચલાવાય કાતો ઉપલા અધિકારીને રજૂ કરાય તો અરે ને અમે બંને મળ્યા અને બળદભાઈને અમે આશ્રમ શાળા પર ગયા આશ્રમ શાળા પર જ ગયા પછી અમે ત્યાં જઈને રજૂઆત કરી અગિયાર વાગ્યાના ટાઈમમાં અમે ગયા હતા પરીક્ષા પછી ત્યારે ત્યાંના પ્રિન્સિપાલને મળવાની કોશિશ કરી ત્યારે પ્રિન્સિપાલ બેન આવ્યા તમે અહીંયા અંદર કેમ આવ્યા છો એવું કરીને અમારા કમ્પાઉન્ડમાં કેમ આવ્યા છે અમે તો અમે કીધું અમે મીડિયામાંથી આવ્યા છીએ અને આવો આવો ઇન્ફોર્મેશન મેસેજ છે તો અમે આવ્યા છીએ ત્યારે બેને તાત્કાલિક એમના ટ્રસ્ટીને ફોન કર્યો ટ્રસ્ટી સાહેબે આવવાની વાત કરી ત્યારે અમને એમને જણાવ્યું કે અમે આવીએ છીએ ટ્રસ્ટી આવે છે તો તમે બેસો તો અમને ખુશી આપવામાં આવી તો અમે ત્યાં બેઠા હતા ત્યારે ટ્રસ્ટી એમના આવ્યા પછી ચાર પાંચ વ્યક્તિઓ લઈને આવ્યા હતા જેમને અમારા પાસે આવીને આમ તેમ ગાળા ગાળી છે કરવાદાર ભાઈ નામ છે હવે એ લોકો આયા એટલે આયા પછી અમને ગાળા ગાળી કરી તદઉપરાંત તમે ગલત જગ્યાએ આવી ગયા છો તમે હું ની સ્કૂલ છે તને ખબર નથી એવું કરીને મને બી બોલ્યા અમને મારા જોડેવાળા પત્રકાર ભાઈને બી બોલ્યા તદઉપરાંત અમે બેઠા હતા અમે કીધું કે સરદાર ભાઈ શાંતિ રાખો વાત ચર્ચા કરો એ ઉશ્કેરાઈને વધારે તમને મારીશ ને આમ તેમ કરીશ ને તમને છેડતીનો કેસ લગાવીને આવી તેવી વાતો કરી હતી ત્યારે ગુસ્સાના માર્યા બોલતા હતા તો અમે ચૂપ રહ્યા હતા અમે તો કઈ બોલ્યા નથી ત્યારે પછી એ લોકો એક શિક્ષક ઉતાર્યો કોનો ઉતાર્યો બાળકોનો કે આ બાળકો રડે છે ને તમે માહોલ ખરાબ કરો છો અમે કીધું તમે ઈનલીગલી ના કરો જે હોય તે સાચું કરો બરોબર અને તમારું આશ્રમ શાળામાં બી સાચું હોય તો અમે જતા રહીશું બરોબર અમારે એ કઈ નથી અમે ભલે આવ્યા છે બાળકોની ગણતરી કરવા માટે પણ તમારે જો પૂરું હોય ને તો અમને ખાલી બાળકો ગણી લેવા દો ના ગણવા દો તો અમે જતા રહીએ તારે સરદારભાઈ વધારે ને અમારે પાસેથી મોબાઈલ બી જૂટવી લીધા તમે અહીંયા ખોટા ફોટા પાડો છો ને આ અમે ફોટા કોઈ પાડ્યા નથી અને અમે એમની જોડે બેઠા હતા બેન જોડે બી ચર્ચા કરી હતી અમે કે બેન ખરેખર આ જે તમે કહો છો એ ખોટું છે અને સરદારભાઈને બી અમે કીધું હતું કે સાહેબ જે તમે અમારા જોડે વર્તન કરો છો એ ખરેખર યોગ્ય નથી ત્યારે સરદારભાઈ તમે ડુપ્લિકેટ પત્રકારો છો તમે આમ તેમ કરીને અમને બોલીને એમને પોલીસને ફોન કર્યો હતો લીમખેડા પોલીસને ફોન કર્યા પછી પોલીસે ગાડી મોકલવાનું કીધું તો અમે કીધું કે કશું વાંધો નહીં ગાડી મોકલી તો અમે અહીંયા બેઠા છે અમે લીમખેડાના જ છે કોઈ ડુપ્લિકેટ પત્રકાર નથી બેઠા હતા ત્યારે પોલીસે થોડી વાર એને ફરી સરદાર સરદારભાઈ ફોન કર્યો તો એ લોકોને જવા દો એવું કીધું તો સરદારભાઈ અમને ફરી પાછું કીધું કે તમે જાઓ તમને જવાની છૂટ છે અમે અમારી રીતના કરી લઈશું અમારી સાહેબ જોડે વાત થઈ ગઈ છે મોબાઈલ તમારા અમારા મોબાઈલ એમના જોડે જ હતા તે વખતે જ્યાંથી સરદાર ભાઈ આયા ત્યારથી છેલ્લે સુધી મોબાઈલ અમારા એમની પાસે હતા પછી અમે કીધું કે મોબાઈલ નું શું કીધું સાહેબ એમ તો કે મોબાઈલ નહીં આપવાના મારે તો મેં કીધું મોબાઈલ નહીં આપવાના તો વાંધો નહીં અમે જઈએ છીએ તો સરદાર ભાઈ ફરી કીધું કે ભાઈ હું પૂછી લઉં સાહેબ ને એટલે સાહેબ ને ફરી કોલ કરવામાં આવ્યો કોલ કર્યો સાહેબે કીધું કે મોબાઈલ એમને આપી દો તમે

ત્યાંથી જવાની પરમિશન આપી એટલે અમે અમારી બાઇક પડી હતી તો અમે બાઇક લઈને ફરી આવતા રહ્યા આવતા રહ્યા પછી અમે આના વિશે કોઈ પોલીસ સ્ટેશને બી જાણ નથી કરી કે પછી મારા તંત્રીને વાત કરી મારા તંત્રીને અને હું જયારે ગયો ત્યારે બી મારા તંત્રીને કંઈ નથી ગયો કે હું આવી રીતના જાઉં છું સર મનોમંથનને તદઉપરાંત ફરી આ ઘટના ઘટી એ બી મારા તંત્રીને વાત કરી સર ખરેખર આવું થયું છે અને હું મનોમંથનમાં વિરોચિત છું દાહોદ પબ્લિક ઇન્ડિયા ન્યૂઝ મારી પોતાની બી ચાલે છે યુટ્યુબ ઉપરાંત જે ઘટના ઘટી છે એ ખરેખર અયોગ્ય છે જે ઘટના ઘટી છે ત્યાં જે માહોલ તૈયાર કરવામાં આવ્યો છે એ માહોલ ત્યાં નંબર માંગવાનો કે કોઈ બી એ લોકોએ બનાવીને કર્યું છે અમે બી એક પત્રકારની ભાવના લઈને અત્યારે પબ્લિક સેવા કરી રહ્યા છે સરકાર સુધી જો માહિતી પહોંચાડતા હોય કે આ લીગલી છે ઇનલીગલી છે કે કોઈ ખોટું થઈ રહ્યું છે કોઈ સારું થઈ રહ્યું છે અમે બધી જ પ્રકારના સમાચાર છાપીએ છીએ પણ જે અમારા ઉપર એક પત્રકાર તરીકે ફરજ બજાવે છે અને એમના ઉપર જે આક્ષેપો કરવામાં આવ્યા છે એ તદ્દન ખોટા છે અને અવારનવાર જ્યારે પણ કોઈ બી સ્થળ ઉપર અમે કોઈ ભ્રષ્ટાચાર છે કે કોઈ ઘટના ઘટતી હોય છે કોઈ હુમલો થયો હોય છે ત્યાં અમે જીએ છીએ ત્યારે પત્રકારો ઉપર ખોટી ફરિયાદો કરી દેવામાં આવે છે એ તદ્દન ખોટી છે અમે એક પત્રકારની ભાવના લઈને બેઠા હોય તો અમે કોઈ બીજી નજરથી કે અમે ના એ કરતા હોય છે અમે ઉજાગર કરવાવાળા માણસ આવું જે જે ફરિયાદના આધારે કીધું છે છે એ ખરેખર ખોટું અને આ લોકો જે બીજા પત્રકારો હતા એ બીજા પત્રકારો બે દિવસ ગયા હતા એવું સાંભળ્યું છે અને બે એક ઓડિયો બી છે કે ઓડિયોમાં દબાણ બી કરવામાં આવે છે તમે આ જે સ્કૂલ છે એ અમારા સગાની છે અને તમે પત્રકારો અમે બી પત્રકાર છે

એ ખરેખર યોગ્ય નથી તદ ઉપરાંત અમે જે કામ કરી રહ્યા છે એ પબ્લિકનું કામ છે અમને અવારનવાર એમને મેસેજો મળ્યા મેસેજો મળ્યા પછી અમે ત્યાં ખરેખર સાચું છે ખોટું છે એના માટે જ ગયા હતા અને સાચું હોત તો બી અમે ક્યાં એ કરવાના હતા ખોટું હતું તો તો બી શું કરવાના હતા અમે ફેર સમાચાર છાપતા તો આજે જે ધીય ભાસ્કર તમારા સમાચાર છે એ અજાણ્યા પત્રકારો એવું લખ્યું છે ના ના આ જાણીએ પત્રકારો એ વસ્તુ બી ખોટી છે તદ્દન ત્યાં જે કંઈ પેપરમાં ઘટના ઘટી છે પેપરમાં જે છાપવામાં આવ્યું છે અને ત્યાં જે ઘટના ઘટી છે એ ઘટનામાં કોઈ તાત્પર્ય નથી કેમ કે જે એને છાપ્યું છે ત્યારે અમે ત્યાં જ બેઠા હતા એમના કહેવાથી અમે આવ્યા છે કે અમે જીએ અમે પોતે બી પરમિશન માંગી હતી સરદારભાઈની કે સરદારભાઈ અમે જીએ હવે ત્યારે કે કે પોલીસની ગાડી નથી આવતી તમે જઈ શકો છો અને અમે અમારી રીતના કરી લઈશું તો મેં કીધું કશું વાંધોને તારે જયારે પેપરમાં લખવામાં આવ્યું છે કે અજાણ્યા પત્રકારો ભાગે છૂટ્યા એવું લખ્યું છે ત્યારે એ વાત બી ખોટી છે અને જે કોઈ

બરાબર ને એમની પોલ નાખો લઈ જાય એના માટે અંદર બાળકોને જઈને કીધું કે તમે રોવો અને હું અમને સરદારભાઈ તો ચોખ્ખું જ કીધું છે કે હું તમારા ઉપર કેસ ખોટો કરીશ છેડતીનો કેસ લગાડી દઈશ તમે મારે ગલત જગ્યા પર આવી ગયા છો અમે અમારો જે મીડિયાના કામ જે છે વિડીયો લેવાના કઈ બી એના માટે કે ગણતરી કરવા માટે ગયા હતા પણ એ વસ્તુ ખરેખર નથી બનીને અમારા જોડે ખરાબ વર્તન કરીને અમારા જોડે ખરાબ વર્તન કરવામાં આપનું આપની શું માંગ છે

ત્યારે જે એમના ઉપર ખોટો હુમલો કે ખોટી ફરિયાદ થાય છે એ ખરેખર ખોટી છે ને આના આ જે ખોટી ફરિયાદો થાય છે એના ઉપર કાયદેસર કાર્યવાહી થાય એવી બી અમારી માંગ છે અને ખરેખર મારે તો એક દૈનીય બાવરા એ છે કે ખરેખર જે ઘટના છે એ ઘટનાને ઉજાગર કરવા માંગતા હોય તો ખરેખર પત્રકાર સાથે આવું વર્તન ના કરી શકાય આની તપાસ થવી જોઈએ આની તપાસની માંગ છે અમારી અને તદ ઉપરાંત ખરેખર જે પત્રકારો ઉપર ખોટો આક્ષેપ લગાવવામાં આવ્યો છે એ એ આક્ષેપ ખોટો છે એમનો એના ઉપર તટસ્થ તપાસ થાય અને યોગ્ય ન્યાય અમને બી મળે એવી અમારી માંગ છે તો દૂધ ને દૂધ ને પાણી પાણી થઈ જાય જી સર દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાની અંદર જે એક પ્રતાપુરા કરીને ગામડું આવ્યું છે ત્યાં આગળ તો એ પરતાપુરા ગામના જાગૃત નાગરિક દ્વારા અમારામાં વારંવાર માહિતી અમારા જોડે આવતી હતી અને વારંવાર માહિતી આવવા છતાં અમે ત્યાં આગળ પહોંચ્યા પહોંચી તારીખ દસ દસમો મહિનો બે હજાર પચીસના રોજ ત્યાં આગળ આશ્રમ શાળા પર જઈને અમે જોયું ત્યારે છોકરાઓ પેપર છોકરાઓનું ચાલુ હતું તો અમે છોકરાઓના વિડીયા લીધા અને બેનને પૂછપરછ કર્યું કે બેન કેટલા છોકરાઓની રજિસ્ટર છે

તો અમે તે દિવસથી વિડીયો લઈને આવતા રહ્યા છોકરાઓની પરીક્ષા ચાલતી હતી એટલે અમે વિડીયોને લઈને આવતા રહ્યા સાહેબ હાજરી પત્રક માંગી હાજરી પત્રક નહી આપ્યુંલી બતાવી અને બેનને વારંવાર પૂછવા છતાં બેને કોઈ જવાબ આપ્યો નહી તો અમે ત્યાંથી આવતા રહ્યા અને અમે ત્યાંથી આવતા રહ્યા તો પછી વિડીયોમાં અમારે છોકરા ગણવાના બાકી રહી ગયા હતા એટલે ફરી અગિયાર તારીખે પાછા અમે જે છોકરા ગણતરી કરવાના બાકી રહી ગયા હતા એના માટે જે છોકરાઓ ગણતરી કરવા માટે ગયા હતા અમે ત્યાં આગાડી અને છોકરાઓ તમે જયારે ત્યાંથી નીકળી આવ્યા હા દસ તારીખે હા ત્યારે તમારા પર કોઈ દબાણ પૂરો ફોન કરવામાં આવ્યો હતો દબાણ કરવામાં એક ફોન આવ્યો તો દેવ્ય ભાસ્કર પત્રકાર છે રમેશભાઈ કરીમ બાંડીવાર તો એમનો ફોન કરવામાં આવ્યો તો કે આ જે જે આશ્રમનો જે માલિક છે સરદારભાઈ ભાઈ કરીમ એ મારા મિત્રો છે અને એના સમાચાર બમાચાર તમે ચડાવતા નહીં એવી રીતના મને દબાણ આપવામાં આવ્યું હતું સાહેબ અને તો છતાં અમે અગિયાર તારીખે ત્યાં આગળ ગયા છોકરાની મુલાકાત લેવા તો છોકરા ગણવા માટે ગયા અમે તો અમને ત્યાં છેતરપંડી કરીને બેસાડવામાં આવ્યા છેતરપંડી કરીને બેસાડવામાં આવ્યા પછી આ આશ્રમનો માલિક આવ્યો સરદારભાઈ ઢેગાવાડાથી ટ્રસ્ટી અને એની એની ટીમ દ્વારા આવ્યો સાહેબ અને અમુક એના મિની ભગતના પત્રકારો પણ એની સાથે આવ્યા અને એના સમર્થનના અને જે આ ભ્રષ્ટાચાર જે થઈ રહ્યું છે તે આગળ એની એ કરવા માટે અમે ગયા હતા તો ત્યાં આગળ એ સરદારભાઈ આવે એમની ટીમ સાથે એટલે અમને ધાર ધમકી કરીને અને ધાર ધમકી કરીને અમને ઘરમાં ગાલ્યા છોકરાઓને એ લોકોએ હેરાન કરતી કરીને છોકરાઓને ઉશ્કેરી એટલે છોકરાઓ થોડા ગભરાઈ ગયા છોકરાઓ ગભરાઈ ગયા એટલે અમને ધક્કા કરીને અંદર અંદર રૂમ અંદર નાખ્યા અને આ ધમકી આપીને રૂમ અંદર નાખીને અમારો વિડીયો બનાવ્યો વિડીયો બનાવીને અત્યારે એ લોકોએ આપણે દેવે ભાસ્કરમાં પણ સમાચાર જે આપ્યા છે એ બિલકુલ ખોટા છે અને અમારા પર આ જે એની પોલ ખુલી જશે અને જે એ ભ્રષ્ટાચાર કરી રહ્યો છે ને આવી આવી સરદારભાઈની ચારથી પાંચ આશ્રમો ચાલે છે સરકારી એની અંદરમાં ચાર થી પાંચ આશ્રમની અંદરમાં આ બોગસ ચલાવી રહ્યા છે અને જ્યારે આ લોકો આ બોગસ ચલાવે છે અને જ્યારે અમારા જેવા પત્રકારો અને જાગૃત નાગરિક દ્વારા એક માહિતી આપવામાં આવે છે અને અમે જે ઘટના પર જઈએ અને જે ગાડી ત્યાં જો અમે જોવા માં છે ને જાગૃત નાગરિક દ્વારા માહિતી મળે છે કે આ જગ્યા પર બોગસ ચાલે છે તો અમે તે ગાડી જે બોગસ ચાલે છે એ સરકાર તરફ અમે સરકાર સુધી અમે પહોંચાડવા માટે સમાચાર બનાવવા માટે ઘટના સ્થળ પર જઈએ તો આ લોકો બહુ માથાભારી છે અને સરકાર ને રાજકારણ સાથે બી સંકળાયેલા છે રાજકારણ સાથે સંકળાયેલા છે અને પ્રમુખ જાતે છે એની ચારથી પાંચ આશ્રમો ચાલે છે અને આવી જ રીતના આ જગ્યાઓ પર જે અમારા પર ધાર ધમકીને અમારા પર હુમલો કરવામાં આવ્યો છે અને એવી રીતના જે બૈરાઓ છોકરાઓ અમને ખોટી રીતના બહેનોને અમને અમારા પર જે છેડતીનો ગુનો એ તે દાખલ કરાવે છે એમણે એવું કહે છે નહીં પણ આ લોકો આમનો જ ભ્રષ્ટાચાર ખુલી જશે એમ કરીને અમારા પર ખોટા આરોપ લગાવવામાં આવે છે અને આ જે દાહોદ જિલ્લાના જોડે ભણશે એટલે એની જે યોગ્ય તપાસ ઉપરથી ખરેખર અમારા જોડે જે ખોટું થયું છે એની તપાસ થવા જોઈએ અને આ લોકોને જે કાયદેસર જે મોદી સાહેબના રૂલ્સની જે સરકારના નિયમ મુજબ જે કાયદાની જોગવાઈઓ છે એના પર લાગુ પડવા જોઈએ અને આ આ જે કાયદો સરદારભાઈ પર કાયદેસરની કાર્યવાહી નહીં કરવામાં આવે તો અમે દાહોદ જિલ્લાના નહીં પણ આખા ગુજરાતના પત્રકારો ભેગા થઈને અમે આનું આંદોલન પણ કરીશું અને રોડ પર અમે ધારણા પણ કરીશું અને જયારે આ પત્રકારોનો જ્યારે જયારે અવાજ દબાવવામાં આવે છે મોટી મોટી પાર્ટી જે ભ્રષ્ટાચાર કરતા હોય છે ને એક નાનકડો પત્રકાર એને જે કોઈ પગાર નથી આપતો અને રાત દિવસ કોઈ ગરીબ માણસો માટે જે સરકાર દ્વારા જે લાભ લાભની યોજનાઓ આપવામાં આવે છે તે સરકાર જે ગરીબ લોકો સુધી પહોંચતી નથી તો એના માટે અમને વારંવાર માહિતી આપવામાં આવે છે અને હું પત્રકારમાં પણ કામ કરું છું ને એક જાગૃત નાગરિક તરીકે મારો હક બી થાય છે ને કોઈ ગરીબના હકનો જે કોળીઓના મોડામાં જે જવા જોઈએ એ કોળીઓ જે રાજકારણીના લોકો બેઠા બેઠા ખાતા હોય તો એ એક ગંભીર બાબત છે ને એ ખોટું છે અને સરકારને મારી બે હાથ જોડીને એટલી રિક્વેસ્ટ છે કે આના પર જે યોગ્ય તપાસ થવા જોઈએ તે ગાંધીનગરથી તપાસ આના પર થવા જોઈએ અને આ પર જે ખરેખર અમારા જોડે જે હુમલો કરવામાં આવ્યો છે અમારા પર જે ખોટા કેસો લખવામાં આવ્યા છે જે પેપરમાં તદ્દન ખોટું છે અને એના પર યોગ્ય તપાસ લેવા જોઈએ અને અમારી આ પત્રકારોની જ્યારે અમને ત્યાં આગળ બેસાડ્યા અને જયારે સરદારભાઈ આવ્યા ત્યાં આગળ પછી અમારા પર હુમલો કર્યો છે અને ફોન છીનવ્યા પછી અમારા પર હુમલો કર્યો પછી અમને ધક્કાબુક્કી કરીને અંદર રૂમમાં નાખ્યા છોકરાઓની વચ્ચે નાખ્યા અને છોકરાઓની વચ્ચે નાખ્યા પછી અમારો વિડીયો ઉતાર્યો અમને ધમકી મારપુટ કરી એટલે અમે તો એક લાચાર હતા અમને રૂમ મે પૂરી દેવામાં માં આયા એક પ્રકાર નો ખોટો માહોલ બનાવવા આયો છે ખોટો માહોલ બનાવવા આવ્યો છે માહોલ બનાવવામાં માં જે આયો છે એનું કારણ એક જ છે કે આ ખરેખર આ બોગસ આશ્રમ ચાલતી હતી અને આ જે પત્રકાર દ્વારા ખોટી હાજરી પૂરવા આવતી હતી અને અમે જ્યારે સરકારી ખોટી ગ્રાન્ટ પણ લેવા માં સરકારી જે ખોટી એ તો ગ્રાન્ટ લેવામાં આવે જ છે સરકારી ખોટી ખોટી ગ્રાન્ટ લેવામાં આવે છે ના પત્રકારો માં સમાચાર પડશે એટલે ઉપરથી તપાસ થશે એટલે અમને ધમક ધમકાવી ધડક દો મારકૂટ કરીને ધમકાવીને અને અમને ભગાવવાનો પ્રયત્ન કર્યો છે અને બેસાડી દીધા અમારા ફોન લઈ લેવામાં આવ્યા પોલીસને ફોન કર્યો પોલીસ ત્યાં આવી નહીં સાહેબ પોલીસ ત્યાં નહીં પછી એવું બન્યું કે થોડી વાર અમને બેસાડી મૂકવામાં આવ્યા તમને આમ કરાવી તમને છેતરપંડનો ગુનો દાખલ કરાવી દીધો તમને બૈરી માથે પડાવી દઉં આમ તેમ કરીને અમને ઘણી વાર ધમકી કરી થોડી વાર અમને બેસાડ્યા પણ પોલીસ ત્યાં આગળ આવીને અમારા ફોન પડાવી લેવામાં આવ્યા હતા તો એમને કોકને ફોન કર્યો સરદારભાઈ સરદારભાઈ ફોન કર્યો કીધું એટલે ફોન આપી દેલા ઉપરથી કોકે સાહેબે કીધું હા આપી દો તો પછી એમને ફોન આપવામાં આવ્યા અને જે ફોન આપવામાં આવ્યા ત્યારે અમે કીધું કે તમે અમને ફોન આપો છો એનો તમે વિડીયો ઉતાર સાહેબ તો એ લોકો વિડીયો નહીં ઉતારે તો બી પછી ધમકી અમને કરી એટલે સાહેબ અમે ધમકીના કારણે સાહેબ અમે કડકડે આવતા રહ્યા ત્યાંથી આયા પછી આ જે લોકોએ પેપરમાં છાપ્યું છે ફરિયાદારી છે તદ્દન ખોટી છે સાહેબ આ પેપરમાં છાપ્યું કયા પેપરમાં છે આ દેવ્ય છે સાહેબ એ તમારા પર જે ફોન આવ્યો તે હા મારા પર જે ફોન આવ્યો અને એમને રમેશભાઈ કરીને એનું નામ છે જે પત્રકાર છે રમેશ પટેલ કરીને નામ છે એમને એવું કીધું કે આ જે સરદારભાઈ મારા મિત્ર છે અને એમના તમે કોઈ સમાચાર બમાચાર ચલાવતા નહીં એવું મને કહેવામાં આવ્યું અને અત્યારે એ લોકો એ સમાચાર તમારી પાસે એના કોઈ ઓડિયો કે રેકોર્ડિંગ છે હા છે અમારા જોડે ઓડિયો રેકોર્ડિંગ છે સાહેબ કે આ સમાચાર રવાઈ તો રવાઈ તો હા છે છે મારા પાસે છે છે તો આ એમણે આજે સમાચાર ભાસ્કરમાં આપ્યા છે હા તમારા વિરુદ્ધમાં હા એ સાચા છે કે ખોટા એ બિલકુલ ખોટા છે સાહેબ ખોટા છે હા ખોટા છે એના પુરાવા મારી જોડે છે હા અચ્છા હા તો તમે આ બાબતે કોઈ ઉપલા અધિકારીને જાણ કરી છે અમે ઉપલા અધિકારી કોઈને જાણ કરી નથી કેમ કે સાહેબ એ રમેશભાઈ પત્રકાર પટેલ ખરા ને એમને કીધું હતું કે તમે સમાચાર નથી ભણાવો એવું કીધું ને અમે ત્યાંથી અમને ભગાડી મૂકવામાં આવ્યા પહેલા બેસાડવામાં આવ્યા મારકૂટ કરવામાં આવ્યા બેસાડી રાખવા ધમકી કરવામાં આવી એ લોકો પોલીસનો બધાનો સંપર્ક કર્યો પણ કોઈ આવ્યા નથી આગળ એટલે પછી અમને ત્યાંથી મોકલવામાં આવ્યા છે તમારી શું માંગ છે અમારી એક જ માંગ છે કે આવા સરકાર જે રાજકારણ સાથે સંકળાયેલા માણસો છે જે પ્રમુખ પોતે છે અને જે આવી રીતના ટ્રસ્ટી આશ્રમો ચાર થી પાંચ ચલાવે છે તો આ આશ્રમમાં એટલું ફોકસ આ લોકો ચલાવે તો ચાર થી પાંચ આશ્રમમાં આવું બોગસ ચાલતું હોય અને આની પ્રોપર્ટી સુધી તપાસ થવા જોઈએ અને તે ગાંધીનગરથી એની આશ્રમમાં તમામ સુધી એની તપાસ થવા જોઈએ આની સરકાર દ્વારા જે સરકારની સીએમ મુખ્યમંત્રી સીએમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ સુધી આની તપાસ થવા જોઈએ અને ખરેખર આના પર જે કાયદેસરના પગલાં જે સરકાર દ્વારા જે કલમો લાગુ પડે છે આવા લોકોને જે આવી બોગસ આશ્રમો ચલાવે છે એના પર જે સરકાર દ્વારા જે કાયદા લાગુ પાડવામાં આવે છે થવા જોઈએ અને ખરેખર એને એરેસ્ટ પણ કરવા જોઈએ અને આની આશ્રમોમાં પણ સીલ લાગવા જોઈએ અને આવી રીતના ચાર થી પાંચ આશ્રમોમાં બોગસ કરી કરીને એના ઘરની પ્રોપર્ટી પણ તપાસ કરવા ખરેખર જોઈએ કેમ કે આજે પત્રકાર કોઈ નાનો માણસ કોઈ ગરીબ માણસનો કોળીઓ મોડામાંથી છીનવી લેતો કોઈ માણસ તો કોઈ એને પગાર નથી આપતો બહારના માણસો માટે જે દોડધામ કરતો હોય ને જો એના પર ખોટી રીતના આવા કેસ આરોપ લગાડીને અંદર મૂકવામાં આવે છે એ તદ્દન ખોટું છે અને જ્યારે અમારી પત્રકારોની માંગ એક જ છે કે આના પર કાયદેસરની કાર્યવાહી થવા જોઈએ અને તમામ તપાસ થવા જોઈએ નહીં થાય તો અમે કાલે રોડ પર પણ ઉતરીશું અને આંદોલન પણ કરીશું અને અમે રોડ પર ધરણા પર પણ બેસી જશું આખા ગુજરાતના પત્રકાર તમને જ્યારે દિવ્ય વસ્કરના પત્રકારનો ફોન આવ્યો ત્યારે તમને કોઈ ધમકી આપી હતી ધમકી એવી આપવામાં આવી હતી કે તો બહુ ડેન્જર માણસ છે અને એ મારા મિત્રો છે અને તમે મારું એકવાર રાખો અને સમાચાર ચલાવો નથી એવું કહેવામાં આવ્યું હતું દેવ્ય ભાસ્કર પત્રકાર જે છે રમેશભાઈ પટેલ તો અંદર બોગસ એવું લખ્યું છે એ તદ્દન ખોટો છે અમારા જે રજીસ્ટર અમારી આઈડી છે અને અમારી ચેનલો પણ રજીસ્ટર છે અને અમારા તંત્રી સાહેબ કન વધુ માહિતી અમારા તંત્રી સાહેબ આપશે એના વિશે બરાબર છે અમારા જે સરકાર મેનેજ કાર્ડ છે બરાબર છે તો ફરી આજે એને સમાચાર છાપ્યા છે ભાસ્કરનો એ ખોટા છે એ ખોટા છે સાહેબ એ તમે ફોટા છે ઓકે હાજી